રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરઘોડાના નિવેદન બાદ રાજકોટ પોલીસ હરકતમાં આવી હતી. રાજકોટ એ ડિવિઝન પોલીસ દ્વારા મારામારીના આરોપી સાકિર ખાન પઠાણનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. સાકિર ખાન પઠાણ દ્વારા શુક્રવારના રોજ ખત્રીવાડ વિસ્તારમાં દીપાંકર બંગાળી નામના વ્યક્તિને છરીના ઘા ઝીકવામાં આવ્યા હતા. રસ્તામાંથી પસાર થવા બાબતે બોલાચાલી કરી રિક્ષા ચાલક સાકિર ખાન પઠાણ દ્વારા ઝાપટો ઝીકી છરીના ઘા ઝીકવામાં આવ્યા હતા.
રાજકોટના ખત્રીવાડ વિસ્તારમાં છે તે શુક્રવારના રોજ છે તે મારામારીની ઘટના સામે આવી હતી ને જેને લઈને છે તે પોલીસ પ્રશાસન દ્વારા છે તે આરોપીનું છે તે સરઘસ છે તે કાઢવામાં આવી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે જે આરોપીનું છે તે હાલ સરઘસ છે તે કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરઘોડાના નિવેદન બાદ છે તે રાજકોટ પોલીસ છે તે હરકતમાં આવી છે. રાજકોટ પોલીસના એ ડિવિઝન વિભાગ દ્વારા છે તે હાલ મારામારી કરનાર આરોપી સાકિર પઠાણનો છે તે વરઘોડો છે તે હાલ કાઢવામાં આવ્યો છે. સાકિર પઠાણ દ્વારા છે તે શુક્રવારના રોજ છે તે ખત્રીવાડ વિસ્તારમાં છે તે બંગાળી નામના જે કહી શકાય કે વ્યક્તિને ઉપર છે તે છરીના ઘા મારવામાં આવ્યા હતા અને ત્યારબાદ છે તે રસ્તામાંથી પસાર થવા બાબતે છે તે સમગ્ર મામલે બોલાચાલી કરી હતી. રિક્ષા ચાલક સાકિર પઠાણ દ્વારા છે તે એ છરીના ઘા મારવામાં આવ્યા હતા અને ખોફ બેસાડવા માટેની છે તે આરોપીએ છે તે પ્રયત્ન કર્યો હતો, પરંતુ હાલ એ ડિવિઝન પોલીસ દ્વારા છે તે આરોપીનું છે તે સરઘસ કાઢવાની છે તે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ખત્રીવાડ વિસ્તારમાં છે તે શુક્રવારના દિવસે આ સમગ્ર બનાવ બન્યો હતો અને ત્યારબાદ છે તે હાલ પોલીસ પ્રશાસન છે તે હરકતમાં આવ્યું છે. ગૃહ વિભાગ દ્વારા છે તે એ નિવેદન આપવામાં આવ્યું હતું ને જેને લઈને છે તે રાજકોટ પોલીસ પણ છે તે હરકતમાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રાજકોટમાં છે તે દિવસે ને દિવસે મારામારીની ઘટના હોય કે પછી નજીવી બાબતે છે તે બબાલ થવાની ઘટનાને લઈને છે તે પોલીસ પ્રશાસન દ્વારા છે તે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ હાલ છે તે આરોપીઓનું છે તે સરઘસ કાઢવાની છે તે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ગૃહ મંત્રાલય દ્વારા છે તે એ જે નિવેદન આપવામાં આવ્યું હતું ને હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આરોપીઓને છે તે ખત્રીવાડ વિસ્તારમાં જે એ બનાવ બન્યો હતો ત્યાં લઈ જવામાં આવી રહ્યો છે અને તેનું છે તે હાલ સરઘસ છે તે કાઢવામાં આવી રહ્યું છે. એક વ્યક્તિ ઉપર છે તે હુમલો કર્યો હતો અને ત્યારબાદ છે તે સમગ્ર બનાવ સામે આવ્યો હતો. શુક્રવારના દિવસે આજે બનાવ સામે આવ્યો હતો અને ત્યારબાદ છે તે આરોપીને છે તે પોલીસે સકંજામાં લયો હતો અને હાલ છે તે આરોપીઓનું છે તે સરઘસ કાઢવામાં આવ્યું છે એ ડિવિઝન પોલીસ દ્વારા અને જે દાખલારૂપ કાર્યવાહી બેસાડવા માટે છે તે પોલીસ છે તે કામગીરી છે તે હાલ બજાવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.